જય શ્રી કૃષ્ણ. વાગી ગયો છે દોઢ અને નિત્યમ બેસી ગયો છે જમવા. એને નિત્યમ હા લે બેસ, તું એના ઉપર બેસ, એમાં હું ભાઈ સવારે નિત્યમને તાવ હતો તો સવારે દવા પાઈને સ્કૂલે નહોતો મોકલો, આજે તો સ્કૂલ પર નહોતો મોકલો.
મારે એના ઉપર
અને બનાવ્યું છે એના હાટું ભીંડાનું શાક અને મારે હાટું ભીંડાનું ભીંડાનું શાક બનાવ્યું પણ દહીં નાખીને બનાવ્યું છે.
ભીંડા શાક.
એને નિત્યમ
તો મારું
તારું દહીં વગરનું છે, મારું દહીં વાળું છે.
તો મારું ક્યાં મૂકવું છે?
તારું એટલું, તને એટલું કાઢી બેન અડધું અડધું કરી નાખ્યું. ઓકે, એટલું તો માણ તું ખાઈશ. હવે અમારે ભીંડાનું શાક બને ને તે શાંત.
ચાર રોટલી.
ચાર રોટલી બનાવી. હા, મેં ચાર જ બનાવી. સારું હાલો બેસી જા હરખો. કાંઈ નહીં, સારું ચાલો હવે અમે જમી લઈજો. મારે ખાવું તો લીંબુ, તો લીધું લીંબુ અને શાકમાં ચોળવું છે ભીંડાના. તમારે ખાવું હોય તો આવી જાઓ. તારા બધા મિત્રોને હેલો કેમ છો કહી દે.
મેં દહીં નથી નાખ્યું મામા.
નહીં, હું સૂતી હતી ને એટલી વારમાં નિત્યમે શું કારીગરી કરી બતાવું. નિત્યમ શું કર્યું તે?
મમ્મી કેટલી ક્લિપો મારી ને તો એ છે મારી બુક મહિની
હારી બુકમાંથી પેજ તોડી અને
ખાલી ખાલી પેજ.
હાથ ખાલી ખાલી પેજ હારી બુકમાં હચવાય કે ક્લિપોમાં વધારે હચવાય?
નહીં, મેં બુક બનાવી તને દેખાડું કેવી માર કરે. જો
હમ
તૂટી, મેં ખેંચી તૂટી.
સારી બુકમાંથી પેજ તોડીને હાથમાં છે ને સ્ટેપલર આવી ગયું હતું ભાઈને, તો સારી બુકમાંથી પેજ તોડીને ભાઈ સ્ટેપલરે સ્ટેપલરે છે ને એની આ નવી બુક બનાવી છે. એટલે ભાઈ જો આવી કારીગરી કરી. હું સૂતી ને એટલે વાર મેં કીધું મારી પાસે તો ઊભો નહીં થતો, હલતો નહીં, એટલે કાંઈ સ્ટેપલર લેવા એકવાર ઊભો થયો. બાકી જો ભાઈ આવી કારીગરી કરી છે. અને આજે તમારા માટે એક મતલબ સરપ્રાઈઝ નહીં પણ તમને મજા આવશે આજનો વ્લોગ જોવાની, કેમ કે આજ મારી ફ્રેન્ડ અંકિતા છે ને, અંકિતાને ત્યાં જમવાનું છે. હું પિનલ કેમ હું પિનલ અને અંકિતા ત્રણેય આજ ભેગા થવાના છે. જોરદાર મસ્તી મળશે જોવા. તો ભાઈ આજનો વ્લોગ કન્ટિન્યુ કરજો. અને આ કારીગર જો પેંડો લઈ લે, નીચે પડી ગયું.
જો કેવી મસ્ત સ્માલ ઇસ્તેમાલ કરે.
કેવી મસ્ત ઇસ્તેમાલ કરે એને ડ્રોઈંગ હોય નિત્યમનું. આ શું દોર્યું છે?
હાથ.
હાથ દોર્યું છે?
હા,
હાથ દોર્યું તો આ
હળગી ગયું.
કેમ સળગી ગયેલો હાથ દોર્યું? શેમાંથી જોઈને દોર્યું?
એ કોઈ વાત નહીં, મને આવડે.
અરે બાપા, સળગી ગયેલું હાથ દોર્યું નિત્યમે જો.
અત્યારે નહીં હો,
હો
બહુ મહિના થઈ ગયા એના.
હે છે સવા પાંચ અને હું જાઉં છું અંકિતાને ત્યાં. તમને કીધું હતું એમ, કેમ કે ત્યાં આજે છે જમવાનું મારે, પિનલને અને અંકિતાને. શેનો પ્રોગ્રામ છે ત્યાં જઈને બતાવશું. અને નિત્યમ ઓલરેડી નીચે ઉતરી ગયો છે, એટલે ભાઈ ચાલો હું જાઉં છું ફટાફટ નીચે અને અંકિતાને ત્યાં જઈને પછી મળીએ. અને આમ નીચે પહોંચી ગયા, હવે લિફ્ટમાં પણ બેસી ગયા છીએ. અને આ ભાઈ જો, હમ તને હજી અંકિતા માસી યાદ નથી ને? કયા અંકિતા માસી છે? સાચું બોલ, નથી યાદ ને? આમ આમ પાંચસો ચાર ઓલું પહોંચી ગયા છે ને પિનલ આવી ગઈ, પણ અંકિતાએ રોવરાવી દીધી વહેલી આવી ને એટલે.
મેં કીધું તમે ચટણી બનાવવા માંડ્યા મેં કીધું એમ.
આમ જો ચટણી નહીં, તે ચાર વાગ્યાની કીધું, હું ત્રણ વાગ્યાની આવી.
નહીં, આઈના એક ઘરના બધા બ્લોગ ઉતારવાના જ નહીં. બ્લોગર વધી ગયા હોય એવું નથી લાગતું?
મેં બંધ કર્યું. હાય,
હા જો ભાઈ અંકિતા, અંકિતા સાસુ, મયુર અને પિનલ.
હે, બ્લોગર વધી ગયા હોય એવું નથી લાગતું?
તને કહું છું ચાર ચાર વાગ્યાનું તે કીધું હતું ને, તો હું ત્રણ વાગ્યાની આવી ગઈ અંકિતાના ઘરે.
હાય. નહીં, હાવ ખોટી વાત. મને એને જેમ ફોન આવ્યો ને તો આવી નથી. બોલ, મને એને કીધું નથી, મેં એને પૂછ્યું નથી, તોય મને ખબર પડી ગઈ.
એમ ને તોય તે ફોન કર્યો તો આજ.
એના હાવભાવ ઉપરથી મને બધી ખબર પડી ગઈ. પાછ મને શું કે ખબર, ઉતાવળ રાખજે.
તારે હું આવ ભાવ
મેં હું ઘરે જાઉં પછી ગાડી ધીમી નહીં આવશે. હવે મારે બધી રીતે કેમ પોગવું બોલ.
તું રોમન અંકિતા આવી ગયા આમ બધા હવે.
તું કાંદા કેમ એવું કટિંગ કરશો?
રોવું આવે છે. તમે બધી મોડી આવે ને મને રોવું આવવા માંડ્યું.
તને કહું, એટલું બધું કેમ ઝીણું?
મયુર શું ચાલે છે તમારે?
લે, તો ઝીણું ન હોય એમાં.
ના ભાઈ, આમાં ઝીણું કરવાનું ને
બહુ ડાયટિંગ નથી કરી ભાઈ, થઈ ગયા પતલા.
આને
અને એ એટલું કરવાનું
તમારા તમારા બધાનું અમને સ્ટોર થતું જાય છે, તમારું ઉતરતું જાય ને અમારે વધતું જાય છે.
આનું તો નાખ્યું, આને તો આમાં નાખ્યું. એટલે આમાં સ્વાદ રહે ને.
તોય મસ્ત સ્વાદ રહે.
ભાઈ જો હેતાંશ અને નિત્યમય,
આમ જો, મારે આ બધું લઈને આવવાનું તાર ઘોડે તાર થોડું કે તાર ભાણિયાને એકને જ લઈને આવવાનું હતું.
મારે ભાણિયો હતો ને પછી તારે પાસે બીજે સેવામાં જવું હોય ને.
સેવા કાંઈ નહોતી, હોક્યું તો આવી નહીં.
હા, ઈ સેવા કરવા જ ગઈ હતી.
ઓ તે ફોન કર્યો તો મને, તે ફોન કર્યો તો મને,
મેં એમ કીધું તું.
તે મને ના પાડી
તે મને ફોન કર્યો તો,
હું તે મને ના પાડી.
નથી જવાની એમ, તો કેમ ગઈ?
નહીં, મેં તને મેં એમ કીધું હારું હાલ મૂકું, મેં તને એમ કીધું તું.
કેવી છે
હા, પછી તું લાંબુ લાંબુ કરે એટલે મેં એને કીધું તું, હું પ્રિયંકાને ફોન નહીં કરું, તું એને જમવાનું ફોન કરશો તો તું એને કહી દેજે એમ.
તે નતો કર્યો ફોન.
એ તે મને કઈ કીધું?
એ અંકિતા જો તે નો કીધું અંકિતા.
બોલ, તાર રેકોર્ડિંગ કોણ તું ઓલીને કહી દેજે, મેં તને એમ જ કીધું તું.
જો ભાઈ ભેગા થયા, ભેગું ડિસ્કશન ચાલુ થઈ ગયું છે મારું.
તું ફ્રી હતી, હું તાર ફોન આવ્યો તો વ્યસ્ત હતી, કન્ટિન્યુ ફોન જ ચાલુ હોય.
અને ભાઈ જાઓ નિત્યમ રમવા મળો, પણ દોડવાનું નથી, ઓકે? તો પિનલની વાટે હતા, પિનલ આવે ને એટલે રસ લગાવી દેવાની છે આમ.
હા, તમે છો જ ને, તમને એમ નતું પિનલ આવે ત્યાં હું બધું કરી નાખું એટલે અમે નવરી એટલે બે નહીં.
અમે કટિંગ કરી નાખ્યું, અમારે બીજું કઈ નહોતું કરવાનું. એ તો તોય અમે ડાયા પણ કટિંગ કરી નાખ્યું.
અમારે કરવાનું છે, અમારે કરવાનું છે, પણ ત્યાં સોફે બેહવાનું ચાલ બેસી જાય.
હાલો અમે નક્કી કર્યું તો પિનલ આવે ને તો જ બધું કરવાનું છે.
હા, તમ તાર જાવ તો સોપે નહીં, તને મળવા જાવ તો મળવા વહી જાવ, હું તમ તારે જમાડી દઉં.
અમે નક્કી કરી, પણ સાસુને દયા આવતી હતી પિનલ, એ કે બિચારી બે જીવી છે ને એવું ન કરાય, એ કે એમ.
હા હા, જો તો સારું છે, આવું મારા મેળા બધા નથી
મારે બહુ સારું છે, સારું
જો ભાઈ પિનલ બનાવે છે ચટણી અને બધું કટિંગ થઈ ગયું છે ને એક સાઈડ મૂકી દીધા છે વટાણા બાફવા.
એ ભાઈ, હું વટાણા બાફું છું.
હા જો એ બોલ અંકિતા, હેલો.
હા, જો આ વટાણા બાપે હું ચટણી કરું ને તું ફોન લઈને આટા મારી.
હું વટાણા બાફું છું.
હા, કાંદા અડધી અડધી કલાકથી રોતી હતી તો એ નતો દેખાતો ને હવે એ કરે છે કામ, એ દેખાય છે એને.
તું આજ તો અંકિતા એક વખત ફોન કર્યો ને તું આવી ગઈ, મને નવાઈ લાગી.
અંકિતા
એલી ના ના, ક્યાં એક વખતમાં કેટલા તેને એમ કીધું મને નિત્યમને મજા નથી તો હું મારું કઈ નક્કી નહીં, મેં નો આવી ને એટલે પૂરું.
તો હું તો હર વખતે ફોન કરી ને કાકનું કાક ગોટાળો હોય.
હું બોલ
અરે
આવ.
મેં આજ નો આવી ને એટલે ગઈ. મેં પૂરું પૂરું, મારે આગળ બોલવું જ નથી.
એને દર વખતે એને એવી જ ધમકી આપવી પડે છે, નકર હાલત સીધી છોડીને.
એક વખતમાં ન થાય ને, એક વખતમાં ન
અને એન બેનું ને એના કાકાની બેનું ને બાપાની છોકરીને ફોન આવે ને ત્યારે કઈ ઘા મળે દોડવા.
એ બેન ક્યાંય નથી જાતી,
મેં તો વાતમાં છે, મેં તો
હા, ઘા ઘા દોડવા મળે.
બહાના કાઢે સાચી છે. હું બોલ, શું થયું તમારે બેયને?
જોવા નથી દેવો કેવો કલર
જો હું નથી જોવા દેતો. ઠીક, કેમેરામાં નિત્યમ પાસે છે, અમારે ઓસ્ટ્રેલિયાથી આવ્યો છે.
તમારે તમારો ઓલા હશે બાબલા વાળો
બાબલા વાળો નથી, અમારે સાચો કેમેરો સાંજે આમ રેકોર્ડિંગ થાય ને એવો કેમેરો છે, ઓસ્ટ્રેલિયાથી આવ્યો છે.
રહેવામાં ગેમડા બધું.
હા, અમારે બધું આવે કા નિત્યમ?
બેનની ભાણકી કિરણ છે ને, કિરણની કિરણની બેનની ભાણકી કે એને ખબર પડી
બહુ ડીપમાં ડિસ્કશન ચાલે છે અહીંયા.
બેનું બેન મળી ગયું ને
ને
જૂની મળી ગઈ ને એટલે. હા, સ્કૂલની.
પિનલ કે આવવાની છે કે એને ખબર પડી કે તો પિનલ ને એ પોણા ત્રણ વાગ્યાના કુંભીને
જો ભાઈ સેન્ડવિચ બનવા માંડી છે. બધું અંકિતાએ કર્યું છે પિનલ, બધું અંકિતાએ કર્યું છે. પિનલ ખાલી હાથ અડાડવા આવી. મેં કીધું તાર મમ્મી, તાર મમ્મી કે મારે હેતાંશ નહીં ખાય એમ. હા, ઓય ઓય, બધું ને બટરે તો છે ને ગાંડા કર્યા છે. એ પિનલ તાજ ભાણિયો ખાતો નથી ને.
એ નથી ખાતો, એ કોઈ દી કાચું નથી ખાતો, શેકેલો ખાઈને બદલે છે ત્યારે કાચું ખાવા માંડ્યો.
શું બોલ? પેલા તારી ના જો હેતાંશ, તાર ખાવું છે તો બનાવું. પ્રિશા, તારે ખાવાનું છે? અને અવાજ કરે ને તો ખીજાજો હો.
એમ રીસું આવે.
હા હા, પેલા બધા એનું જો બને છે, બધાને ખાવું છે. બ્રેડ બટર તો જો ભાઈ બને છે. સેન્ડવિચ બની ગઈ છે ને બધા બેસી ગયા છે જમવા અને પિનલ કામ કરે છે.
અને આ હું બેસી જાઉં એટલે એમ કે ભલે ને બિચારી કામ કરતી, હું અહીં બેસી જાઉં.
અને આ પિનલ કામ કરે, અમે બે ખાલી એમ આટા મારી છે, કઈ કામ નથી અમારે બેને.
તો
કામ બધું પિનલ કરે છે. જો બોલાવી છે જ એટલે અમે કામ કરવા હાટું.
તો હા, તમે એટલે જ બોલાવો ને, ખાવા બોલાવો તારે તૈયાર ના.
ખાવા બોલાવો. હવે નેક્સ્ટ ટાઈમ મારી ઘરે હાલ.
હા, હું તાર ઘરે આવીશ ને ત્યારે હું સ્પેશિયલ આવીને જમવા જ બે, હું કાંઈ નહીં
તમે નીચે રમવા જાવ ને.
કાંઈ નહીં અટતી, વાંધો નહીં, કાંઈ નહીં અટતી.
હું કાંઈ નહીં આવી.
હે, કોની જેમ?
મમતા માસીની જેમ, આ મમતા માસીની જેમ.
મમતા માસીની જેમ.
તમને જે આઈટમ આવડતી હોય ને બનાવજો એટલે અમે જમવા.
જો અમાર મમતા માસીને કેવું, અમે પરિવાર ગ્રુપ વાળા ભેગા થયા ને, તમારે જેમ કરવાનું કરો, હું કાંઈ નહીં કરું એમ કે
બિચારા ઘરે તો કામ કરતા હોય કા?
અમે હું અમે.